આ જુઓ, મહારાજને છે ને આજે દિવસના આવી રીતે સ્કાર્ફ પહેરાવ્યો હતો ને ટોપી પહેરાવી હતી. તમે જોઈ શકો છો. જોઈએ, આવી ટોપી બીજી બને છે. હવે આવી ટોપી બીજી બને છે આ કલરમાં, આ કલરમાં, આ કલરમાં છે ને ટોપી બને છે બીજી ગુલાબી કલરની, ગુલાબી કલરની ટોપી બને છે. I think આમાં વ્હાઈટ મૂકું, મસ્ત લાગશે કા? સેમ કલર છે ને? સેમ કલર છે કે નથી? હે, સેમ કલર છે કા? દેખાય તમને બધાને સેમ કલર છે? હે, સેમ કલર છે? ના, થોડોક પેલો છે કા? એટલે વ્હાઈટ આમાં મૂકું, વ્હાઈટ કલર કે ક્રીમ કલર મૂકું? ક્રીમ કલર મૂકીશ ને તો ઉઠાવ ફાઇન આવશે કા? બે કલર I think એવું કરું, હે ને? નાઇસ, બે કલર, બે કલરમાં બનાવ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં? Welcome Jyoti five kadventures. અમે આવ્યા છે મમ્મી નહીં કરે, મમ્મી કે ઢોકરા કર્યા, મમ્મી હાજીના ફૂલ નાખ્યા ઢોકરામાં. મમ્મી છે ને નવા નવા અખતરા કર્યા રાખે, પછી કે મારા ઢોકરા આમ થાય ને તેમ થાય ને ફલાણું થાય ને ઢીકડું થાય ને એવું કરે. ચાલો આપણે આજે બનાવશું મેથીના ગોટા. તો અત્યારે ઠંડી છે, મસ્ત મસ્તની ઠંડી ઠંડી હોય ને તો આપણે છે ને ભજીયા ખાવાનું મન થાય, તો મમ્મીને ભજીયા ખાવાનું મન થયું છે. મને કે ભજીયા બનાવું, એટલે જાણી જાય ને બપોરે ખાધું નહોતું કે એને ખબર હતી કે અત્યારે છે ને કંઈક નવીન બનશે, એટલે છે ને આવી રીતે. ચાલો આપણે ચણાનો લોટ લીધો છે ના, આમાં મરચું મૂકશું. પપ્પા આરતી કરે છે એટલે તમને અવાજ આવતો હોય છે. મરચું, ગ્રીન મરચું, પછી આદુ, મસ્તનું આદુ મૂકી દેશું, પછી મેથી મૂકી દેશું. મેથી, આ મેથી છે ને એક પાઉન્ડની મેથી છે અમારે કા, એક એક પાઉન્ડની મેથી એટલી આવી.
હા,
તો તાજી તાજી મેથીના ભજીયા ગોટા મસ્તના. હવે મને થોડું દહીં જોઈએ છે.
ખાટું દઈ દો.
જો મેથી મૂકી, આદુ મૂક્યું, મરચું મૂક્યું, તીખા કરે એટલે અમને
અરે ભગવાન, તો ચટણી કેવાની કરશું?
નમક મૂકશું,
ચટણી કેવાની કર, દહીં તો છે નહીં.
કંઈ વાંધો નહીં. ધાણા ભાજીને નિમક મૂકી દીધું,
બધી ખવાઈ ગઈ.
નિમક મૂકી દઈએ. આમાં થોડું આપણે મૂકશું દહીં ને થોડું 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 કંઈક મૂકશું હવે એમાં છે ને જરાક ઈનો મૂકશું.
તો તમે ગયા તા તે લઈ આવ્યા નહીં? કાંઈ દહીં કાંઈ ગયા તા?
આમાં આપણે મૂકશું થોડું દહીં, થોડું દહીં મૂકી દઈએ, એક ચમચી એક જ, બહુ નહીં મૂકવાનું. થોડું દહીં મૂકી દીધું, સરસ દહીં મૂકી દીધું. સરસ દહીં ના, થોડું દહીં, થોડું દહીં મૂકી દીધું, એક એટલે કે એક એકથી બે ચમચી દહીં મૂકી દેવાનું. સરસ ચટપટા છે ને બનાવશું ભજીયા, બરાબર? મેથીના ગોટા.
આવી રીતે મેથીના ગોટા બનાવશું. ને એમાં થોડો મરીનો ભૂકો, જો એટલે કે બ્લેક મરી, એટલે કે મરીનો ભૂકો મૂકી દીધો છે. ને ધાણા જીરું મૂકશું. આમાં થોડું આપણે ધાણા જીરું મૂકી દઈશું.
તો કઈ થઈ રહી ભજીયા થોડા થોડા ખાણમાં કરી.
હે, ચાલો પછી ઉતારીએ ત્યારે તમને મળીશું.
મરચાં ભજીયા કરવાના હતા,
હે, મરચાના ભજીયા ખાવાનું મન એમ કયો ને, મરચાના ભજીયાને ખાવાનું મન થઈ ગયું હતું.
મરચાં ભજીયા કરવાના. આજ મોડું થઈ ગયું, નકર કઈ જ કરવા.
હા, ચાલો તેલ મુકાઈ ગયું છે, હવે આપણે આને ડોઈ લેશું. ના,
આજે અઠવાડિયું ત્યાં હું જોતી આવે, મરચાં ભજીયા કરીએ, મરચાં ભજીયા કરીએ, કઈ કરીએ પછી
હમ મને થોડું પાણી આપો. હવે તેમ એમાં છે ને આમાં પાણી મૂકી દીધું છે આપણે.
થોડુંક જાજુ પડી ગયું ગમે ને તે લાઈ મૂકી દો.
હવે હાથેથી એવી રીતે ડોઈ લેવાનું છે.
લે
આમ પકડો તો આમ ફોન, આમ ફોન પકડો તો આમ ખાલી પૂછો. એમાં થોડો મરીનો ભૂકો, જો એટલે કે બ્લેક મરી, એટલે કે મરીનો ભૂકો મૂકી દીધો છે. ને ધાણા જીરું મૂકશું.
નાની પકડ કે છે મોટી પકડ કીધો? આ ખાલી કરી દઉં તને મોટી કે નાની દઉં?
આ નાની હાલશે.
આ છે ને તો કઈ થઈ રહી ભજીયા થોડા થોડા ખાણમાં કરી.
હા, આમાં થોડું આપણે ધાણા જીરું મૂકી દઈશું. હે, ચાલો પછી ઉતારીએ ત્યારે તમને મળીશું. ચાલો ભજીયા બની ગયા છે. સોરી હો, ઉતારતી હતી નહીં, તમને બતાવી ના શકી, માફ કરજો. આવી રીતે મસ્ત અને ભજીયા બની ગયા છે. ખાલી મેથી ગોટા જ છે એ. આવી રીતે બની પણ ગયા અને ચટણી પણ બનાવી, બહુ મસ્ત ચટણી મમ્મીએ બનાવી, પણ રેસીપી મારી હતી. તો ચાલો બધા ભજીયા જમવા ને ભજીયા ખાવા, ભજીયા જમવા, ભજીયા ખાવા, આ મેથી ગોટા. ચાલ મમ્મીને પૂછ્યા, મમ્મીને કઈ કેવા થયા ભજીયા, મમ્મી પાસે જઈ આવું. ચાલો ગાઈસ, ભજીયા કેવા થયા? મસ્ત.
લાઈ તે
હે, ચટણી ફાઇન થઈ હો, કા સરસ છે ને?
ચટણી વધારે ખાય પેટમાં લાઈ બારે.
હા, પણ બહુ નહીં ખાતા, બહુ નહીં ખાતા, ઓછી ખાજો, મમ્મી માટે સારું નહીં, બરાબર ને? ચાલો બધા જમો. Bye bye. Say subscribe, like my YouTube channel Jyoti five Kadventures. Bye bye guys.